ના, મારા ઘરમાં હું કહું એમ જ થવું જોઈએ, કારણ કે હું પ્રિન્સિપલ બ્રેડ વિનર છું, મારી કમાણી ઉપર ઘર ચાલે છે, એટલે બધાએ મને જ ફોલો કરવાનું, મને જ અનુકૂળ થવાનું, હું કહું એ જ અભિપ્રાય માન્ય રાખવાનો, પિકનિક પર ક્યાં જવું એ પણ હું નક્કી કરું, સંતાનો કયા કપડાં પહેરે એ પણ હું નક્કી કરું. આ સંસ્કાર નથી, આ અહમ કહેવાય. સંસ્કાર કોને કહેવાય? અનુકૂળ થવું, સરળ થવું, સહજ થવું. તમને ખબર છે અત્યારે દિલ્હીમાં રોજના સાઠથી સિત્તેર ડિવોર્સ કેસીસ નોંધાય છે. મુંબઈમાં પણ સિત્તેર એંસી રોજના નોંધાય છે. હૈદરાબાદ, સિકંદરાબાદ ટ્વિન સિટીમાં તો રોજના સો. અને એમાં મુંબઈમાં બાંદ્રામાં જે ફેમિલી કોર્ટ છે એમાં જેટલા ડિવોર્સ કેસીસ નોંધાય છે ને એમાંથી પાંચ ટકા કેસ તો સાઠ વર્ષથી ઉંમરના ઉપરના લોકોના છે. અલ્યા ભાઈ, તારે પાંત્રીસ વર્ષ ચાલી ગયું, હવે દસ પંદરની વાત છે, ચલાવી લે. સિત્તેર પંચોતેર પહેલી વિકેટ પડવાની જ છે બેમાંથી એકની. એનાલિસિસ થયું કે સાઠ વર્ષથી ઉપરની વ્યક્તિ અને પાંત્રીસ વર્ષના લગ્ન જીવન પછી એ લોકો છૂટાછેડા માટે કેમ તે બાંદ્રા કોર્ટમાં આવે છે? પાંચ મુખ્ય કારણો નક્કી થયા. એમાં એક કારણ એવું નક્કી થયું કે ખબર નહીં મારા સ્પાઉસની બોલીમાં હવે બરછટતા વધી ગઈ છે. આ સંસ્કાર ખામી. પાંત્રીસ વર્ષ સુધી ચાલ્યું પણ દસ પંદરની વર્ષ નહીં ચાલે. પછી બીજા બે ત્રણ કારણ તો બહુ ક્ષુલ્લક હતા, ખાલી હસવા જેવું છે એટલે તમને જણાવી દઉં. એક કારણ મુખ્ય પાંચમાં એવું હતું, the speed of the fan in bedroom. બેડરૂમમાં પંખાની સ્પીડ એકને એક ફાવે ને એકને પાંચ ફાવે, એટલે બંને જણાએ ટેવ પાડી દેવાની ત્રણ ઉપરની, અને પાંચ વાળાને થોડું ગોદડું ઓઢી લે અથવા ખાટલા નીચે સૂઈ જાય, પણ એમાં કઈ છૂટાછેડા લેવાય? એક બીજું કારણ હતું, જો આ પણ સંસ્કારની ખામી, suddenly my spouse has lost the sense of dressing, કે મારા સ્પાઉસને એ ડ્રેસિંગ સેન્સ જતી રહી છે. એટલે સાઠ વર્ષે જબ્બો લેંગો પહેરે એમાં બધું આવી ગયું. જો આપણને અહમ હોય છે કે હું કહું મારું મન પ્રમાણે જ બધું મારા વર્તુળમાં ચાલવું જોઈએ, મારી સત્તા પ્રમાણે જ મારા કાર્યક્ષેત્રમાં થવું જોઈએ, આ મોટામાં મોટા કુસંસ્કાર. તમે અન્ય વ્યક્તિને સમજીને થોડા સરળ ને સહજ થઈ શકો અને અનુકૂળ થઈ શકો એ મોટામાં મોટા સંસ્કાર છે. આ અહમ શૂન્યના સંસ્કાર એ દરેક સંસ્કારની જનની છે. It is the mother of all virtues. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પત્રમાં કોઈ લખ્યું કે સ્વામી તમે અંગ્રેજીમાં વાક્ય લખજો, આઈ બ્લેસ you. તમે લખો તો છો, આશીર્વાદ છે અને પ્રાર્થના છે, પણ આજે અંગ્રેજીમાં લખો. પ્રમુખ સ્વામી મહારાજને અંગ્રેજી અક્ષરો લખી શકતા હતા, કોઈ સંતની મદદથી શબ્દ આખો લખ્યું આઈ બ્લેસ you. આશ્ચર્યની વાત એ કે સંતે પત્ર હાથમાં લીધો તો બધા જ અક્ષરો એ કેપિટલમાં લખાણેલા. પહેલો શબ્દ, પહેલો જે અક્ષર હતો આઈ, એ પ્રમુખ સ્વામી મહારાજે નાનો કરેલો, સેકન્ડ આલ્ફાબેટનો ટપકાવાળો.
પેલા સંતે કીધું કે સ્વામી, અંગ્રેજી વ્યાકરણનો નિયમ છે કે પૂર્ણ વિરામ પછી જે પહેલો અક્ષર આવે નવા વાક્યનો એ એલ્ફાબેટ મોટો હોવો જોઈએ, પ્રથમ એબીસીડીનો હોવો જોઈએ, એટલે તમારે આઈ આવો લખવાનો કેપિટલ. પ્રમુખ સ્વામી મહારાજે સ્મિત સાથે પોતાના જીવનનું એક અમૃત ત્યાં રેડ્યું, પોતાનું શાણપણું ત્યાં કીધું અને આપણી માટે એક બહુ જ મોટી શીખ આપી, એક બહુ જ મોટા સંસ્કારની વાત કરી. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે હું જાણું છું કે પૂર્ણ વિરામ પછી પહેલો અક્ષર જે આવે એ કેપિટલ હોવો જોઈએ, પણ જીવનમાં આઈ નાનો રાખવાનો તો સુખી થશો. આ સંસ્કાર, આઈ નાનો રાખો ને સંસ્કાર છે. અને લૌકિક દ્રષ્ટિએ પણ તમે આઈ મોટો રાખો ને તમે મૂર્ખ જ છો, કારણ કે તમે જો સજાગ હો ને તમે જો બુદ્ધિવાળા હો તો તમે સમજી શકો કે તમારાથી બેઠેલી દર ત્રીજી વ્યક્તિ કોક ક્ષેત્રમાં, કોક રીતે, કોક આવડતમાં તમારા કરતા વધારે બુદ્ધિશાળી છે. Yes or no? Just raise your hands if you say yes. Thank you. આપણી બાજુમાં બેઠેલી ત્રીજી વ્યક્તિ આપણા કરતા કોક રીતે, ક્યાંક, કોક કાર્યક્ષેત્રમાં, કોક રીતે, કોક આવડતમાં વધારે છે, તો એ વ્યક્તિ જેમ તમને તમારી વિશેષ આવડતને, હોશિયારીને, અનુભવને કામ માટે માન આપે છે, એમ એ વ્યક્તિ જે કાર્યક્ષેત્રમાં તમારા કરતા વધારે નિપુણ હોય એ તમારે પણ એને માન આપવું જોઈએ. એ તમે ન આપી શકો તો તમારામાં સંસ્કાર નથી, તમે આપી શકો તો તમારા સંસ્કારનું પહેલું પગથિયું આવી ગયું. પછી નાનો બાળક પણ હોઈ શકે, કિશોર કે યુવાન પણ હોઈ શકે. તો અન્યને આવો આદર આપો. બે હજાર પંદરની સાલમાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિનના દિવસે એમને ટ્વીટ કર્યું છે. એ ટ્વીટમાં એમણે લખ્યું કે I have learned some of the best wisdoms of my life through my meaningful conversations with Pramukh Swami Maharaj. માનનીય પ્રધાનમંત્રી શ્રી લખ્યું કે મારા જીવનમાં ઘણું બધું શાણપણું હું પ્રમુખ સ્વામી મહારાજ સાથે મારા અર્થપૂર્ણ વાર્તાલાપ દ્વારા મને મળ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ પોતે ધામમાં પધાર્યા, એમના અંતિમ દર્શન માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી ત્યાં સારંગપુર પધારેલા. બહુ આદરપૂર્વક એમણે પ્રમુખ સ્વામી મહારાજના પાર્થિવ દેહની પ્રદક્ષિણા કરી, આરતી પણ ઉતારી અને પછી એમણે પ્રવચનમાં વાત કરી કે મને નાનપણથી પ્રમુખ સ્વામી મહારાજે મઠાર્યો છે, ટપાર્યો છે અને મને ઘડ્યો છે. એક વ્યક્તિ ઘડાય તો કઈ કક્ષાનું કાર્ય કરી શકે છે આપણે સમજી શકીએ છીએ. એવા આપણે આપણા સંતાનોને, પરિવારજનોને ટ્રેન કરવા છે, એવા સંસ્કાર આપવા છે. બીજો એક સદગુણ એમણે આ પુસ્તકમાં લખ્યો છે ઇયાન માર્શલ અને દાના ઝોહરે, સેલ્ફ અવેરનેસ, આ બહુ મોટા સંસ્કાર છે, એટલે કે સ્વજાગૃતિ. હું ક્યાં છું, હું શું કરું છું, હું શું બોલું છું, હું ક્યાં જોઉં છું, આજુબાજુ કોણ લોકો છે, મારી આ વાતની અસર શું થશે, મારા વર્તનની અસર શું થશે, મારા વિશે લોકો શું અભિપ્રાય બાંધશે, એ વિશે અત્યંત જાગૃતિ, એને સેલ્ફ અવેરનેસ કહેવાય. આ બહુ જ મોટા સંસ્કાર છે કે હું મારી ઇમેજને ક્યારેય બગાડી ન શકું, મારાથી એવું બોલાઈ ન જાય, એવું વર્તાઈ ન જાય જે દ્વારા મારા કુટુંબને, મારા પરિવારને, મારા સમાજને, મારા દેશને લાંછન લાગે. આ ન થઈ જાય મારાથી, એ જે જાણપણું એને સંસ્કાર કહેવાય. આપણે સંસ્કાર શબ્દ બોલ્યો છે, વાંચ્યા છે, સાંભળ્યા છે અનેક વખત. શું કહેવાય ને એ આપણે સમજવાનું છે. આ જે જાણપણું રાખવું, અત્યંત સેલ્ફ અવેર. પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં પધાર્યા પછી એમની શ્રદ્ધાંજલિ સભા ગાંધીનગરમાં હતી. ખૂબ આગેવાનશ્રીઓ બધા પધારેલા, રાજકીય આગેવાનો પણ હતા, સામાજિક આગેવાનો પણ હતા, શિક્ષણ ક્ષેત્રમાંથી પણ ઘણા બધા આગેવાનો પધારેલા અને અનેક પ્રોફેશનલ્સ એ ત્યાં હતા હાજર. બહુ જ મહિમા ગરિમા પૂર્ણ આ સભા હતી. એમાં એક ગુજરાત રાજ્યના બહુ જ મોટા આગેવાન શ્રી, એમણે વાત કરી કે હું ચાલીસ વર્ષથી પ્રમુખ સ્વામી મહારાજને જોતો આવ્યો છું, ચાલીસ વર્ષથી નાની મોટી સત્સંગ સભામાં પ્રસંગે હું હાજર રહ્યો છું, ચાલીસ વર્ષથી, હવે બરોબર સાંભળજો એ શું બોલે છે, ચાલીસ વર્ષથી પ્રમુખ સ્વામી મહારાજે નાના મોટા સામાજિક પ્રશ્નો, રાજકીય પ્રશ્નો, દેશ આંતરરાષ્ટ્રીય પ્રશ્નોમાં પોતે પોતાનો અભિપ્રાય પણ વ્યક્ત કર્યો છે. એ પણ મેં સાંભળ્યો છે, એ પણ મેં વાંચ્યો છે. પણ હું દાવા સાથે કહી શકું કે પ્રમુખ સ્વામી મહારાજે સિત્તેર વર્ષનું જાહેર જીવન જીવ્યા, સાત દાયકાનું જાહેર જીવન જીવ્યા, એમાં એક પણ એવી ઘટના નથી બની કે પ્રમુખ સ્વામી મહારાજે કોઈ એવો શબ્દ ઉચ્ચાર્યો હોય, કોઈ એવું જાહેર વર્તન કર્યું હોય કે જેના લીધે વિવાદ ઊભો થયો હોય. સિત્તેર વર્ષ સાત દાયકાના જાહેર જીવન પછી બિન વિવાદાસ્પદ રહેવું એ પ્રમુખ સ્વામી મહારાજની બહુ જ મોટી કામયાબી કહેવાય. આ સંસ્કાર, આને સંસ્કાર કહેવાય. શિક્ષણની સાથે આપણે આપણા સંતાનોને આવા સંસ્કાર આપવાના કે બેટા, આપણી વાણી અને વર્તનથી એક પણ જગ્યાએ લેશ માત્ર પણ તને, પરિવારને, સમાજને, આપણા ધર્મને, દેશને લાંછન લાગે એવું ન થવું જોઈએ. એ નાનપણથી એને ધરબી દેવાનું ને એ સંસ્કાર કહેવાય. This is values and virtues.